ઉત્તરાયણમાં જીઈબીના સબસ્ટેશનમાં આગ લાગવાની ઘટનાઓ બની હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. મોડી રાત્રે લાગેલી આગના કારણે ફાયર વિભાગ દ્વારા મોટા વરાછા અને કોસાડ ફાયર સ્ટેશનની ગાડીઓને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લીધો હતો. આગને કાબૂમાં લેવા માટે પાવર બંધ કરવામાં આવ્યો હતો. ઉત્તરાયણ વિસ્તારમાં આવેલા વીઆઈપી સર્કલ પાસે જીઈબીનું સબસ્ટેશન આવેલું છે. મોડી રાતે સબસ્ટેશનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગની શરૂઆત થતાં જ સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરાઈ હતી. સબસ્ટેશનમાં આગની ઘટના લઈને મોટા વરાછા અને કોસાડ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા પહેલા એકઠા થયેલા લોકોના ઘટના સ્થળેથી દૂર ખસેડ્યા હતા. સબસ્ટેશનમાં આગ લાગી હોવાથી પાણીનો મારો ચલાવવા માટે પહેલા જીબીને જાણ કરાઈ હતી. ત્યારબાદ જીબી દ્વારા પાવર કટ કરાયો હતો. પાવર બંધ થયા બાદ ગણતરીની 30 મિનિટમાં સબસ્ટેશનમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગ પર કાબૂ મેળવ્યા બાદ જીબી દ્વારા પાવર સપ્લાય શરૂ કરવાની કામગીરી પણ કરાઈ હતી. ફાયર વિભાગે જણાવ્યું હતું કે ફાયર કંટ્રોલમાં કોલ રાત્રે આવ્યો હતો. ઉત્તરાયણ બ્રિજ ઉતરતા વીઆઈપી સર્કલ પાસેના સબસ્ટેશનમાં આગ લાગી હતી. ઘટનાની ગંભીરતા જોતા મોટા વરાછા અને કોસાડ ફાયર સ્ટેશનની ગાડીઓને મોકલવામાં આવી હતી. તાત્કાલિક જાણ કરી પાવર બંધ કરાવી ગણતરીની મિનિટોમાં આગ પર કાબૂ લઈ લીધો હતો. હાલ ઉનાળો ચાલી રહ્યો છે, જેના કારણે પાવરનો ઉપયોગ વધારો થયો છે. સબસ્ટેશનમાં પાવરનો લોડ પણ વધી રહ્યો છે. સબસ્ટેશનમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું ફાયર વિભાગે જણાવ્યું છે. જોકે આગ પર કાબૂ મેળવી લેવાતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. પાવર સપ્લાય ગણતરીની કલાકોમાં ફરી રાબેતા મુજબ કરી દેવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.